દિલ્હીના મંત્રી સૌરભ ભારદ્વાજ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. વિજેન્દ્ર ગુપ્તાના પગ પકડી અને રસ્તો રોકવા બદલ ફરિયાદ નોંધવામાં આવી છે. ગઈકાલે એલજીની ઓફિસ બહાર સૌરભ ભારદ્વાજે ભાજપ ધારાસભ્ય વિજેન્દ્ર ગુપ્તાના પગ પકડ્યા, જેને લઈ અને રસ્તો રોકવાના આરોપને લઈ અને ગુનો નોંધવામાં આવ્યો. એલજીની ઓફિસમાં રજૂઆત કરવા માટે તમામ મંત્રીમંડળ સાથે ધારાસભ્ય પહોંચ્યા હતા. તે સમયે ભાજપ ધારાસભ્ય વિજેન્દ્ર ગુપ્તાના પગ સૌરભ ભારદ્વાજે પકડ્યા, જેને લઈ અને દિલ્હી પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. સૌરભ ભારદ્વાજ પર રસ્તો રોકવાના આરોપ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. તો રસ્તો રોકવાને લઈ અને સૌરભ ભારદ્વાજ વિરુદ્ધ ગુનો નોંધાયો હોવાનું માલુમ પડી રહ્યું છે. દિલ્હીના મંત્રી છે સૌરભ ભારદ્વાજ અને તેમની પર ગુનો નોંધાયો છે. વિજેન્દ્ર ગુપ્તાના પગ પકડવાને લઈ અને આ ગુનો નોંધાયો હોવાનું માલુમ પડી રહ્યું છે. વિજેન્દ્ર ગુપ્તાના પગ પકડી અને રસ્તો રોકવા બદલ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. રસ્તો રોકવા બદલ આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સૌરભ ભારદ્વાજે એલજી ઓફિસ બહાર પગ પકડ્યા હતા અને તેને જ લઈ અને આખો આ મામલો સામે આવી રહ્યો છે.